જુઓ પપ્પા, મેં છે ને નિર્ણય લઈ લીધો છે કે હું અને ખુશી અમે બંને જણા ઘરમાં રહેવા નથી માંગતા.
અને મેં પણ નક્કી કરી નાખ્યું છે, હું ને દામિની અલગ રહેવા જ આવી છે.
હા તો જાઓ ને, તો કોની વાટ જુઓ છો? જાઓ, જેને જેને જુદું થવું હોય ને બધાય થાવ. હું તો મારા આ દીકરોને વહુ હારે રહીશ.
હા,
તમને શું લાગે છે, હા, કે મારા બંને દીકરાને તમે મારાથી નોખા કરશો એ બહુ સારું કરી રહ્યા છો? હા હા, આખી જિંદગી અમે બંને મા બાપે હા આ છોકરાઓ માટે કાઢી નાખી અને તમને એ લોકો નોખા થવાની વાત કરે છે અને પેટનું પાણી પણ નથી હલતું.
નોખા હું કરું છું ઈ બેવને બહુ અભરખા છે નોખા થવાનું, તો જાય.
પણ બા, તમે જો મને તમારી સાથે રાખવા માંગતા હોય તો અમારી પણ ફરજ બને ને કે અમારા દીકરા સાથે અમારે રહેવું જોઈએ.
રહેવા દો ને, કોની સાથે બહેસ કરો છો? આ તમારા બા અરે જડભરત જેવા છે. આખી જિંદગી પોતાનો એકો જ સાચો કેવડાવ્યો, કોઈનું માન્યા જ નહીં. અને મારા મારા બંને દીકરાઓનું ઘર તૂટવા પર આવી ગયું છે. વહુઓ ઉપર જો હુકમી, દીકરાઓ ઉપર જો હુકમી. અરે કઈ વાત તમારી નથી માની કોને મને? અત્યાર સુધી તમે જે કહ્યું એ પ્રમાણે મારા દીકરાઓ ચાલ્યા, પણ હવે તો એમને એમની જિંદગી એમની મરજી પ્રમાણે જીવવા દો.
કોને સમજાવો છો મમ્મી? હા હા, જે વ્યક્તિ તાંત્રિક બાબાને પૂછ્યા વગર ઘરમાં પાણી નથી પીતા એ કેવી રીતે પોતાની મરજીપૂર્વક જીવવા દે છે? હા હા, જુઓ ને, હા નુકસાન થયું એ કઈ ઓછું છે? પાંચ લાખ રૂપિયા માંગતો હતો સારો ધંધો કરવા માટે, એના બદલે દસ લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરાવ્યું, અને એ પણ કેવા ધંધામાં કે જે ધંધામાં ક્યારેય પ્રોફિટ જ શક્ય નથી. મેં હજાર વાર ના પાડી હતી, છતાં પણ બાબાએ કહ્યું એટલે મેં એ ધંધો કર્યો. શું પરિણામ આવ્યું?
તો તમે લોકો મહેનત ન કરો તો ક્યાંથી થાય? તાંત્રિક બાબાએ તો જે કીધું તું ને એ બરાબર જ હતું, પણ તમારે બેવને તો કોણ જાણે તમારા મનના ધંધા કરવા હતા. એણે કીધું એમાં તો ધ્યાન આપ્યું નહીં.
અરે પણ હું તો ત્રીસ હજાર વાળી નોકરીએ જતો હતો, એમાં તમે વીહે મોકલ્યો મને કે ઈ ન્યા નથી જાવું, આ ઓછો પગાર ભલે હોય ન્યા જા. આ તમે બધું કરવા શું માંગો છો એ કહી દો ને તમે.
બા, એ જૂના જમાનામાં તાંત્રિક હતા ને તેની વાત તમારા જેવા લોકો માનતા હતા, પણ આ નવા જમાનામાં ડિજિટલ જમાનાના લોકો નહીં માને. અને એ તો બધી અંધશ્રદ્ધા ઉપર છે ને, એ લોકો ખાલી ખોટા બની બેઠેલા છે અને આપણી પાસે પૈસા પડાવી લે છે. આવા તાંત્રિક લોકો પોતાના ઘર ધંધો ચલાવવા માટે આ કરતા હોય છે.
એ નહીં સમજે તમારા બા, એ તમારા બા નહીં સમજે. હા હા, તાંત્રિકજીએ કીધું છે કે આજે આ તિથિ છે, આ વિધિ કરવી જ પડશે, આજે આમ કરવું જ પડશે, આજે ઉપવાસ રાખવો જ પડશે, સવારથી સાંજ સુધી કોઈ સુવાનું જ નથી, જાગરણ કરવું જ પડશે. મહેરબાની કરો, આ જીવતા જાગતા માણસોને જીવવા દો, મારી ના નાખશો. અને તમને શું લાગે છે, હા, કે આ આખી જિંદગી તમારા તાંત્રિકજીએ આપણું ઘર ચલાવ્યું? હા, તાંત્રિક બાબાએ કીધું અને ઘર ચાલ્યું. અરે તમારો દીકરો દિવસ રાત મહેનત કરતો હતો, અમારા દીકરાઓ દિવસ રાત મહેનત કરે છે ત્યારે રૂપિયા આવે છે. આ તાંત્રિક બાબા આવીને નથી નાખી જતા.
પણ એમ છતાંય અમે લોકો જેટલું કમાઈએ છીએ ને અમે લોકો જેટલું વાપરતા નથી ને એનાથી વધારે બા તો તાંત્રિક બાબાને વિધિમાં આપી દે છે. એટલે હકીકતમાં તો અમે આ ઘરમાં કંઈ નથી મમ્મી, જે છે ને એ બધું તાંત્રિક બાબા જ છે આ ઘરમાં બા માટે.
હા, અને તમે શું કહ્યું? એ લોકો જાય તો તમને ફરક નથી પડતો. તમને ફરક પડે કે ના પડે, પણ મને પડશે, કારણ કે બંને હું મારી ઓલાદ છે અને મેં મારા દીકરાને નોખા કરવાનું ક્યારેય વિચાર્યું નહોતું, સમજી ગયા?
અને બા, મારા દીકરાઓ સાથે હું પણ જઈશ. અને હવે તમે તાંત્રિક બાબાને પૂછી જોજો કે મારા દીકરો પણ મારાથી દૂર થઈ ગયો ને મારા દીકરાના દીકરા પણ વયા ગયા, એ પણ તમે પૂછી લેજો પાછા.
હા, માત્ર ને માત્ર મારા દીકરાઓ નહીં જાય, અમે પણ જઈશું સાથે. પછી રહેજો તમે તમારા આ ઘરમાં ચાર દિવાલો વચ્ચે, પછી અહીંયા વિધિઓ કરજો, ફાવે એ કરજો, જેમ નાચવું એમ નાચજો, પણ મહેરબાની કરીને અમારો છેડો છોડો.
તમે બધાય જતા રહ્યો મન છોડીને.
હા, તમને એકલા છોડીને જતા રહીશું અહીંયા. અને ખાસ બા, હા, તમે તમારા તાંત્રિક બાબાની પાસે ભવિષ્ય જોવડાવ્યું હતું ને કે તમારું ભવિષ્ય બહુ સારું છે, તો પછી કેમ હા તાંત્રિક બાબાએ તમને ભવિષ્યમાં એ કેમ ના દેખાડ્યું કે તમારા કોઈ પોતાના છે ને એ પણ તમારી સાથે નહીં રહે? હા, તાંત્રિક બાબા એટલા સાચા હતા તો ફોન કરો ને, પૂછો ને એને.
રેવા દે ને બેટા, રેવા દે. પથ્થર પર પાણી રેડવા બરાબર છે. તને કહ્યું તો ખરું કે જે માણસને એકવાર કહેવાથી સમજ ન પડે ને એને ક્યારે કોઈ વાતમાં સમજ નહીં પડે. અને શું કહ્યું તમે કે તમે તમારી રીતે ચાલવા માંગો છો, રહેવા માંગો છો, તો રહો. તમારે જેમ તાંત્રિક બાબા કે એમ નાચવું હોય તો નાચો, અહીંયા કંઈ ફરક નહીં પડે. હા, અમે લોકો જઈએ છીએ આજે ઘર છોડીને. હા, અને તમે તમારી રીતે રહેજો, અમને અમારી રીતે રહેવા દો. અમારે અમારી રીતે રહેવું છે. મારા દીકરાઓને એમની રીતે ધંધા કરવા છે તો એમની રીતે કરવા દો.
ના, તમે બધાય મન છોડીને જાઓ પછી હું અહીં એકલી શું કરે?
અરે કરવાનું હોય, તાંત્રિક બાબાને પૂછી જોજો કે હવે શું કરવું.
હા, પૂછી લેજો ને કે મારા છોકરા, એના છોકરા ઘર છોડીને ગયા, હવે હું કઈ વિધિ કરું બાબા જેથી એ લોકો પાછા આવી જાય? એટલે એની પણ તમારી પાસે રૂપિયા માંગશે અને ખંખેરી લેશે. હો, આમ પણ આ ઘરને અડધું તો ડુબાડી દીધું છે, પૂરું ડુબાડી દો એટલે વાર્તા થાય પૂરી.
ના, હવે હું હંધુય સમજી ગઈ છું કે એ તાંત્રિક બાબાની વાતમાં આવી જઈને મેં મારા છોકરાઓને ધંધોય ન કરવા દીધો, એને જે ગમતો હતો એ એ લોકોની રીતે રહેવાય ન દીધા. હમ, નથી જોતા મારે એ તાંત્રિક બાબા કે જે મને મારા કુટુંબથી, મારા પરિવારથી, મારા દીકરાઓને વહુથી મને જુદી કરી નાખે. નથી જોતા મારે. હવે હવે હું ક્યારેય એની પાસે નહીં જાઉં, એને કાંઈ નહીં પૂછું. અને છોકરાઓ, હવે તમારે જે કામ કરવું હોય ને એ કરજો, હું તમારી આડે નહીં આવું.
હવે શું ફાયદો છે બા? હા, હવે આડા આવો કે ના આવો, મારા માથે તો લેણું થઈ ગયું છે ને, મારે તો પૈસા ચૂકવવાના છે ને. તમારે જે કરવું એ કરો, મને નથી બેસવું અહીંયા.
હવે કાક તો સમજો.
જોયું બા, તમે તાંત્રિકની વિદ્યામાં જઈ જઈને આ ઘરને તોડી નાખ્યું. ઘર તૂટવાને આરે આવી ગયું છે. મારા દીકરાઓ તમારાથી મારાથી પણ દૂર થવા જઈ રહ્યા છે અને એની વાત કરી એની પાસે જઈ જઈને કેટલું નુકસાન થઈ ગયું આપને.
છોડો ને, બાએ કહ્યું ને કે આ ઘરમાંથી આપણે નથી જવાનું, એમની સાથે રહેવાનું છે, તો હવે આપણે ચલાવીશું એમ બાએ ચાલવું પડશે.